રોપ માં તો આપણે બધા હારો થઈ ગયો છે અને એમાં બનવા મળ્યા છે રાઠા છે પરંતુ માનો કે જો આ રીતની કળીની સફેદ ડુંગળી હવે સફેદ હોય લાલ પીળી પત્તી બનાવી હોય તોય તે બરાબર છે જો આ રીતની આમાં તમને કોઈ હુકાઈ જાય છે આથી આ જો લાંબી થવાની તૈયારી છે અને આમાં બાફ્યો છે બરાબર છે તો આ બધામાં બાફ્યો છે અને આમાં વળવળિયા વળી જાય છે જો આમાં છે વળવળિયા વળી જાય છે આ બાફ્યો છે અહીંથી બરાબર છે જો આ બધું અહીંથી બાફ્યો છે આ બધું એક હારે તે બરાબર છે તો આમાં છે આ ફર્સ્ટ ક્લાસ રીતે આ ડુંગળી હવે ના ફેલ થઈ ગઈ આ ડુંગળી આમાં વળે સુધારો થાય નહીં બરાબર છે હવે આ એક જે ભાઈ હતા ખેડૂત મિત્ર આહિર ભાઈ છે એમની ડુંગળી હતી બરાબર છે અને એને આવી પરિસ્થિતિ થઈ ગઈ છે તો મને કે હિતેશભાઈ મારે એક ને એની અમારી આજુબાજુના બધા જ ખેડૂત મિત્રોને જેને સફેદ ડુંગળી કાંજીની સોંપી છે અથવા તો લાલ ડુંગળી કાંજીની સોંપી છે એમાં બધામાં આવો પ્રશ્ન થઈ ગયો એટલે મેં કીધું ભાઈ તમે એક એક વખત બબે વખત દવા નાખી છે પાઈ છે મને કે કાઈ કર્યું નથી મેં કીધું કેમ પણ મને કે હવે આમાં આ રીતનું થાવા મળ્યું છે દવા નાખવી કઈ કેવી રીતે નાખવી કેમ મને કે જે ખેડૂત મિત્રો ડુંગળી જેને રોપની પકવી છે બરાબર છે હવે એને માન માન પકવી છે તો હવે આમાં આપણે તો ખર્ચા કેમ કરવા જો આ રીતની આખી ડુંગળી થઈ જાય છે જો આ ખરેખર ગાંજવાનું બંધારણ હોય ને એ અહીંથી એમાં આ લાંબુ થઈ ગયું આમાં એક વાયરસ લાગી જાય આ ડુંગળી વાયરસ લાગી ગયો છે એટલા માટે આ લાંબી થઈ ગઈ છે બરોબર પછી જે આ ડુંગળી આખી એને શું કહેવાય પાનરું વળ ખાવા મીડ્યું છે ને બરાબર ઈ વળવળિયાનો રોગ અલગ છે એટલે કે આ જો ઉપરથી અહીંથી ટોચ એની બળવા મળી છે અને આ નવા પાંદરા છે જૂના પાંદડા થી બધા બળી ગયા છે આ જૂના પાંદરા છે બરોબર આ નવું જે પાંદડું છે ને એ બળી ગયું છે અને આ જૂના પાંદરા પણ

બરાબર છે તો એને ફરજિયાત પ્રમાણે પહેલેથી જ વ્યવસ્થિત તમારે કાર્યવાહી આપવાની છે અને વ્યવસ્થિત રીતે તમારે સ્પ્રે મારી દેવાનું છે ધાનુકા કંપનીનું જે ઝેનેટ આવે છે બરાબર છે જેમાં કહેવાય અને કાસુ ગામ છે બે પોઈન્ટ એકવીસ ટકા એટલે કે મૂળિયે જે રોગ થાય છે જે જીવાત આવે છે આપણે શું કહેવાય મૂળિયાનો જે આ નથી મુકતા મૂડો થઈ જાય છે ને એના માટે કામ આપશે અને જ્યાં વાયરસ આવી ગયો છે અહિયાં જો આયા ડબ્બો તો પેચા નીકળી જાય છે આ ડબ્બો તો પેચા નીકળી જાય છે બરાબર છે આના માટે આ વાયરસ છે એના માટે પણ તમારે જે કાસુગામાઈસીન આવે છે ધાનુકામાં એ તમને એમાં કામ આવશે અને ઉપરથી જે શેડું બોલતી જાય છે આ જે ઉપરથી શેડું બોલે છે ને આ ઉપરથી જે શેડું બોલે છે એમાં તમારે કઈ દવા આપવાની છે એમાં તમારે ગેલેલિયો વે આપવાનું છે પિકોક્સીટ્રોબિન બરોબર છે અને પ્રોપીકોનાઝોલ લાવશે આ બંને રીતે એવી કામ આપશે કે જે ઓલા તો ગોદરેજ કંપનીનું જે બિલિયર્સ આવે છે એ બિલિયર્સ પણ તમે આપી શકો છો બરોબર છે જો આ બિલિયર્સ આપો તો આમાંથી પચીસ એમ આપવાનું છે અને વર્લ્ડ ક્લાસ ટેકનિકલ આપો તો આમાંથી તમારે ચાલીસ એમએલ લખે તમારે આપવાનું છે સાથે ખાસ ખેડૂત મિત્રો એની સાથે શું આપવાનું છે કે ભાઈ જીબ્રેલિક એસિડ તાત્કાલિક ધોરણે એની સાથે જ મિક્સ કરીને આપી દેવાનું છે જેથી કરીને એમાં એની ફાઇટોટોનિક ઇફેક્ટ જે આવે છે એની જે કોળ ખાવાની જે ક્ષમતા આવે છે ને બરાબર એને ફટાફટ જો ઉભી કરવામાં આવે તો સામાન્યથી વીસ ટકા વધારે જો એમાં પ્રોબ્લેમ આવ્યો હોય ને તો એ પ્રોબ્લેમ નૈયા નૈયાં તરત સોલ્વ થઈ જાય અને એ દળો ડુંગળીનું આપણે જે શું કે ભાઈ કે ડુંગળીનો સોળો છે એ વયો ન જાય આપણને એમાંથી પાવાનું હોય તો પાવાની માલિકા તમારે ખેડૂત મિત્રો સુફીક સોઈલ વગર પાતા નહીં બરોબર છે આ અત્યારે ઋતુગત એવું છે કે અત્યારે તમને કોઈ સવારમાં ઠંડી પડે છે ઝાકળ પડે છે

એમાં સુફિક સોઈલમાં તમને એમાં જીન્ક મેગેઝિન કોપર બોરોન આર્યન લો તત્વની તત્વિફ્લો મળશે ડીપી યુરિયા અને પોટાસ ઓર્ગેનિક ના રૂપમાં તમને મળશે એની અંદર માઇનોર સલ્ફર અપ આવી જાય કેલ્શિયમ આવી જશે અને ઓર્ગેનિક કાર્બન આવી જશે એટલે કે જમીન એકદમ ફાલુ થઈ જાય જમીન ફાલુ થઈ જાય ને એટલે એમાં હવા ઉજાસ થોડોક સ્ત્રોત વધી જશે એટલે જમીનમાં અમુક ટકા રહેલી જે ફૂગ છે બરાબર છે એ ઓટોમેટિક તમારે ઓછી થઈ જાય અથવા તો નાશ પામી જાય બરાબર છે અને બીજા નંબરમાં એની અંદર માઇકો રાજા આવશે એટલે કે માઇકો રાજાથી તમારા ડુંગળીના પાકને મૂળિયા મૂકવામાં વધારે ફાયદો થશે અને જેટલા નવા મૂળિયા મૂકશે એથી તમારી ડુંગળી વધારે સારી રહી જશે અને વધારે સારો ગ્રોથ આવશે પાંદડા એના મોટા થશે

તમારા પાકમાં ગ્રેડિંગ કરેલું હોય એમાં તમને ભાવ સારો આવશે બરાબર છે પછી તો શું છે કે ગમે એવું લઈ જાય તો આપણે નુકસાની જાય એની બદલે ગ્રેડિંગ કરીને લઈ જાવું સારું છે જો તમને આપની માહિતી સારી લાગી હોય તો તમારા ફોનમાં વોટ્સઅપમાં ઘણા બધા ગ્રુપ છે ખેતીવાડીના અલગ અલગ ગામના બધા જ ખેડૂત મિત્રો છે તમે તારે લાગત શેર કરી ગયો જેથી કરીને તમને આ દવાની માહિતી મળી જાય અને તમારા નજીકમાં કોઈપણ ખેડૂતને આવા વાયરસથી થી ડુંગળીમાં બાફિયા ડુંગળીમાં શેડું બળવાના પ્રોબ્લેમ સામે ફાયદો મળશે બરાબર છે અને આપના નજીકના વિસ્તારની માલિપા તમને દવા મળી જશે કન્ડિશન એક જ રાખવાની રોકડા રૂપિયા લઈને જવાની મારા વાલા એટલે તમારે કાંઈ ગોતવાની જરૂર પડે નહીં આમાં તમારે કમ નહીં કોઈ પણ વસ્તુ લેવાની નથી ગેલેલીઓ વે છે તો કોટેવા કંપનીનું આવે છે બરાબર છે અમેરિકન કંપની છે આમાં કંપની ફેર આવતું નથી બરાબર છે છે તો સુમિટોમો કેમિકલ નું આવે છે એમાં પણ તમારે બીજું કોઈ વસ્તુ લેવાની નથી બરાબર છે સુપીક સોઈલ છે તો એ સિગમા કંપની નું આવે છે એમાં પણ તમારે કંપની ફેર કઈ આવતું નથી અને બિલિયર્સ છે બરાબર છે તો બિલિયર્સ તમારે ગોદરેજ નું આવે છે નું આવે છે નું આવે છે સુમિટોમાં આવતું છે આપણને ખ્યાલ નથી બરાબર છે પણ તમત એનું તમે લઈ શકો છો આવે છે ને સુમિટોમાં ભાઈ હા સુમી આવે છે સાપાન માં તમે એ પણ લઈ શકો છો તમ તારે બરાબર છે બાકી બીજામાં કમની ફેર આવતું નથી જેથી કરીને ખેડૂત મિત્રો આદિ હવે કમની માલિકા મોજ હા કાંઈ ઉપાધી રહેલી તમે રોકડા રૂપિયા લઈને જાવ એટલે મારા વાલા બધા મળી જ રહે નકર તમ તારે નિલય વેક્રોમાં આપના આશીર્વાદ તમ તારે દેજો નવો વિડીયો નો આવતા સુધી રજા આપો રામ રામ જય જવાન જય કિસાન જય વિજ્ઞાન